નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, gujarat police bharti ખાસ કરી અને કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે પણ લોકો તૈયારી કરે છે તે લોકો માટે આવ્યા છે સમાચાર. દોડની તારીખમાં ફેરફાર છે, આવી ગયા છે મોટા સમાચાર. વિદ્યાર્થી મિત્રો, બે ત્રણ દિવસ પહેલાં પણ જે છે આવા એક સમાચાર આવ્યા હતા અને આપણે એની પીડીએફ પણ તમારી સાથે શેર કરી લીધી. જો હજુ પણ તમને પીડીએફ ના મળી તો આપણી સાથે ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. ટેલિગ્રામમાં પોલીસ ભરતીની તમામે તમામ માહિતી મળતી રહે છે. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર પોલીસ ભરતીની માહિતી લેવા માંગતા હોય, એ આપણી સાથે અત્યારે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરવા માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જઈ TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. ત્યાંથી તમને કોન્સ્ટેબલ અને પીએસઆઈનું મટીરિયલ, test અને મોક ટેસ્ટનું બધું જ વસ્તુ તમને ત્યાંથી મળી જશે. વધુ માટે નંબર આપ્યો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ, આ નંબર ઉપર હાઈ કરી મેસેજ કરવો, જ્યાંથી તમને કરંટ અફેર પણ મળી જશે. મિત્રો, આવી ગયા છીએ આપણે જે છે એ દોડની તારીખમાં ફેરફાર થયો છે. જે જૂની પીડીએફ હતી એ સત્તાવન પેજની હતી, જે નવી પીડીએફ આવેલી છે સો પેજની છે. બરાબર, તમે જોઈ શકો છો gujarat police ભરતી બોર્ડ શારીરિક ક્ષમતા કસોટી બે હજાર પચીસ માટેની તારીખોમાં ફેરફાર કરવા માટે આવેલ અરજીઓની વિગત. જે ઉમેદવારોની તારીખ બદલવામાં આવે છે તે ઉમેદવારોએ કોલમ નંબર સાતમાં જણાવેલ તારીખ અથવા સમય અને કોલમે કોલમ નંબર આઠમાં જણાવેલ પરીક્ષા સ્થળે જૂનો કોલેટર લઈને શારીરિક કસોટીમાં હાજર રહેવાનું થશે. જે ઉમેદવારોની તારીખ બદલવા અંગેની અરજી રદ કરેલ છે તે ઉમેદવારોએ કોલેટરમાં જણાવેલ તારીખે શારીરિક કસોટીમાં હાજર રહેવાનું રહેશે. તારીખ બદલવા માટે આવેલ અરજીઓ પૈકી બાકી રહેલ ઉમેદવારોની માહિતી હવે પછી મૂકવામાં આવશે. દોસ્તો, ધીરે ધીરે જે છે પીડીએફ અપડેટ થઈ રહી થતી રહી છે. છેલ્લે સત્તાવન પેજની પીડીએફ આવેલી હતી. આ પીડીએફ છે તમને આપણી ટેલિગ્રામમાં મળી જશે. અત્યારે સો પેજની પીડીએફ આવી ગઈ છે. તો જે છે એ તમારી જો તારીખ ફરી ગઈ હોય તો તમારી માટે આપણે આ પીડીએફ છે એ આપણા ટેલિગ્રામમાં મૂકીએ છીએ. પોલીસ ભરતીની તમામ અપડેટ આપણે ટેલિગ્રામમાં મૂકીએ છીએ, તો ખાસ જોડાવાનો બાકી હોય તો જોડાઈ જજો, કારણ કે સો પેજની પીડીએફ આવી છે. આમાં કદાચ તમારું પણ નામ હોઈ શકે. જો તમારો ફેરફાર થયો હોય તો આ વિડીયોની કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરી દેજો અને વીડિયો છે તમારા મિત્રો સાથે પણ શેર કરજો, કારણ કે એવા લોકોએ પણ તારીખ ફેરફારની જો માગણી કરી હોય તો એવા લોકોને પણ ખ્યાલ આવે. તો મળી જશે કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.